હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી સાડી લઈને આવી ગયા છીએ. તમે જુઓ, સાડીનું કલેક્શન જુઓ, એક નંબર સાડી આવશે અને આવી નવી નવી ડિઝાઇન તો માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ જોવા મળશે. વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો પૂરો જોઈજો એટલે તમને સાડીનું કાપડ દેખાય, અંદર કેવી ડિઝાઇન છે તે આઈડિયા આવે. અને પલ્લું તો એક નંબર ભરચક છે. તમે જુઓ, કંઈક ગજી સિલ્કમાં નવા કાપડમાં વર્ક બનેલું છે અને આ સિઝન સિઝનનું પહેલા નંબરનો માલ છે. નીચે ગોલ્ડન પટ્ટો આવશે અને આખી યુનિક જ ડિઝાઇન છે. જેને મારા બહેનો નવી કલેક્શનમાં સાડી. અને બ્લાઉઝની વાત કરો તો બ્લાઉઝમાં મસ્ત ડિઝાઇન ફરમાવાળું આવશે અને અંદર ઝીણી ઝીણી બુટ્ટી અને સાથે સાથે ગોલ્ડન પટ્ટો આપેલો છે. તમે આખી સાડી વ્યવસ્થિત જુઓ, નિરખીને જુઓ અને જો આના તમારે ફોટા જોતા હોય તો મને વોટ્સઅપમાં હાય મોકલી દેજો, હું આના તમને ફોટા મોકલી દઈશ. અને આના કલર ચાર્ટની વાત કરું તો અત્યારે આપણી પાસે ત્રણ કલર છે. અને હા, એક વાત તો રહી ગઈ કે આમાં પલ્લુમાં ઉપર લખેલું આવશે શુભ વિવાહ. આ સ્પેશિયલ લગ્ન પ્રસંગ માટેની સાડી છે. જો કેવી જબરદસ્ત સાડી છે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.